બાપા સીતારામ મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષિ માહિતી મેળવવા માટે આપણી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી તથા પાયલ પરિવાર મહુવા તળાજા યુટ્યુબ ચેનલમાં જઈને અને મિત્રો જે સબસ્ક્રાઇબનું જે બટન છે એને દબો અને જે બાજુમાં બેલ છે એને દબો, એટલે જેથી કરીને જ્યારે પણ વિડીયો મૂકી તે સર્વપ્રથમ મિત્રો વિડીયો તમને મળી રહે. હવે આજે મિત્રો આપણી વચ્ચે છેદડા ગામના ખેડૂત મિત્રો દુલાભાઈ આપણી વચ્ચે છે. મિત્રો, તો ગયા વર્ષે જે કપાર આપણે નાથ બાયોજીન કંપનીની આપણે અગાઉ વિડીયો આપણે વાત કરી છે કે સૌથી સારામાં સારી વેરાયટી અને સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત હોય અને સારામાં સારું ઉત્પાદન અને સારામાં સારી ક્વોલિટી આવતી હોય તો નાથ બાયોજીનની જે 5 વેરાયટી આવે જબરદસ્ત રિઝલ્ટ અને સૌથી સારામાં સારા રિઝલ્ટ મળતા હોય તો એ નાથ બાયોજીન કંપનીની વેરાયટી. તો ગયા વર્ષે જે દુલાભાઈ 2024માં જે એની રાણા 900 નામની જે વેરાયટી આવે છે, જે નાથ બાયોજીન કંપનીનું રાણા 900 નામની વેરાયટી, તો આપણે છેદરા ગામના જે ખેડૂત મિત્રો છે તો એ ખેડૂત મિત્રોને આપણે એનું નામ, એનું આખું ગામનું નામ અને મોબાઈલ નંબર આપે અને ગયા વર્ષે જે એને કપા રાણા કર્યો હતો અને જે એક ડબલું કર્યું હતું, એક ડબલામાં એક એકરમાં કેટલો એને ઉતારો બેઠો છે તો એ આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આપે. આપણે ખાસ કરીને આપણી વચ્ચે જે છેદરા ગામના ખેડૂત મિત્ર છે, આજે આપણે એનો અનુભવ લઈએ કે ગયા વર્ષે વેરાયટી તમે જે રાણા 900 વેરાયટી છે તમે વેરાયટી કરાય કે ન કરાય, કે બીજા ખેડૂતને આ વેરાયટી કરવા છે કે નહીં, તો એની આપણે બધી માહિતી આપણે આજે છેદરા ગામના ખેડૂત મિત્રો આજે આપને આપશે. મિત્રો, બાપા સીતારામભાઈ, તમારું નામ ને મોબાઈલ નંબર આપજો આપણે ખેડૂત મિત્રોને.
સીતારામ બાપા સીતારામ. મારું નામ છે અડિયા દુલાભાઈ ગોબરભાઈ અને મારો મોબાઈલ નંબર છે 99130 88533.
તમારું ગામ?
મારું ગામ છેદરડા.
ગયા વર્ષે જે તમારે વેરાયટી હતી, કઈ કઈ વેરાયટી હતી?
હા, મેં એક જ ડબલો કરેલો હતો, રાણા 900.
રાણા 900.
હા.
કેવો ઉતારો બેઠો તમારે એક ડબલામાં?
એ એક એકર 2.5 વીઘામાં થાય છે એક ડબલો અને મારે 80 મણથી 79 થી 80 મણ ઉતારો આવ્યો છે.
મિત્રો, જે આપણે જાણીએ છીએ એક એકરમાં 80 મણનો ઉતારો, એટલે જેમ કે આપણે ગણતરી કરીએ તો 32 30 મણ ઉપર વિઘોટી આવતી હોય અને પિત્તમાં હતું કે બિન પિયતમાં હતું?
પિયતમાં હતું, પાયેલો. હા, અને મેં વીણી 4 લીધી હતી, પણ તોય જલ્દી મેં ખેંચી નાખ્યો, નકર 5 મણ વધારે હજી ઉતરે તેમ હતું.
પિયત પાયેલું હતું. કેટલી વીણી લીધી? 5 મણ હજી વધારે ઉતરે એમ હતું.
હા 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 હા.
કયા સમયમાં કાઢી નાખ્યું હતું તમે રાણા?
મેં કાર્તક મહિનો એન્ડમાં કાઢી નાખ્યું હતું.
કારતક મહિને એન્ડમાં કાઢી નાખ્યું હતું તમે.
હા હા હા
મિત્રો, આપણે સૌ જાણીએ અને જે કારતક મહિના એન્ડમાં જે રાણા 900 કાઢી નાખ્યું હતું અને હજી ખેડૂત મિત્રો એવું કહેવા માંગે જો હજી રેવા દીધું તો વીઘે 5 મણ વધે કે એકર 5?
હા, અંદાજે એની વીઘેની એક ડબલે 5 ભાગ.
એક ડબલે, એટલે 85 મણને આસપાસ એક એકરમાં 85 મણનો ઉતારો બેસવાની શક્યતા રહે જ.
હા,
મિત્રો, જો 80 મણ તો બેઠો છે પણ 5 મણ વધારે બેસે એવું દુલાભાઈનું કેવું એવું છે. તો દુલાભાઈ, આ વેરાયટી બીજા ખેડૂત મિત્રોને કરવા છે કે નહીં?
નહીં કરાય, ચોક્કસ કરાય.
ચોક્કસ કરાય આ વેરાયટી.
હા હા.
આ વેરાયટી બીજા તમારા આજુબાજુ કોઈ જાય ભાઈ કઈ કરેલું કે તમે એક જ કરેલું છે?
ના, મેં એક જ કરેલું, બીજા કોઈ નહીં. હા
આજે મિત્રો જે આપણી વચ્ચે અત્યારે કપાસિયા લેવા આવેલા હતા, તો એને પોતે નામથી માંગ્યું કે ભાઈ, મને નાથ સંકેત તો જોવે છે, પણ રાણા મારે જોવે છે. રાણા મેં એને સંકેત આપ્યું એટલે એ કે રાણા તો મારે બે ડબલા વધારે જોવે છે. તો એના ઉપરથી કહી શકાય કે અને પોતાની સારી વેરાયટી લાગી. ગયા વર્ષે એવું કહે કે મારો ઉતારો 80 મણનો બેઠો છે એક એકરમાં. તો જ્યારે ખેડૂત સામેથી માગતા હોય તો એ વેરાયટીમાં દમ હોય અને એ વેરાયટીમાં વધારે વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા હોય તો જ ખેડૂત સામેથી માગતા હોય. તો મિત્રો, આજે દુલાભાઈનો ખૂબ ખૂબ આભાર. દુલાભાઈ, તમે અમારા જે યુટ્યુબ ચેનલમાં અમારા ખેડૂતને જે તમારો અનુભવ આપ્યો છે એ બદલ તમારા પાયલ એગ્રો એજન્સી વતી, પાયલ કૃષિ મોલ વતી અને પાયલ સિરીઝ વતી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. બાપા સીતારામભાઈ મિત્રો.
બાપા સીતારામ, બાપા સીતારામ.